હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય kekarav નો પાઠ 6, અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડ ના પાઠની સમજ મેળવશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો ભાગ ખૂબ લાંબો થતો હોવાથી તેને 4 ભાગમાં વહેંચવામાં આવેલા છે. અહીં ભાગ 1નું સમજૂતી આપેલી છે પ્રશ્નોના જવાબ સાથે. બાકીના વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 6, અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડના પ્રશ્નોના જવાબની સમજ. 1. ગાઈએ ગીતિકા એટલે કે ગીતનું ગાન કરીએ. અહીં સુંદર મજાની કવિતા આપેલી છે. અહીં સુંદર મજાની કવિતા આપેલી. અહીં સુંદર મજાની કવિતા આપેલી છે. જળપરીનો ઝાંઝર તૂટ્યો આલે લે આલે લે, જંગલમાંથી ઝરણું છૂટ્યું આલે લે આલે લે, પાંખ ઝબોળી પંખી સરતા, ઝાડ ઉપરથી ફૂલો ઝરતા, ડુંગર પરથી ગીત વછૂટ્યું આલે લે આલે લે, જળપરીનું ઝાંઝર તૂટ્યું આલે લે આલે લે, જળભરી વાદળીઓ ઝૂકી, હવાઓએ વાસળીઓ ફૂંકી, ત્યાંથી આવું અચરજ ફૂટ્યું આલે લે આલે લે, જળપરીનું ઝાંઝર તૂટ્યું આલે લે આલે લે, તરણાને ના હોય હલેસા, હુંય તરું રે એમ હંમેશા, ભીનું ભીનું સમણું લૂંટ્યું આલે લે આલે લે, જંગલમાંથી ઝરણું છૂટ્યું આલે લે આલે લે આલે લે આલે લે આલે લે. આ ગીતના રચયિતા મનોહર ત્રિવેદી છે. 2. આસુ એક અચરજ એવું, પૂંછડે પાણી પીતું, પવનથી બહુ બીતું. અહીં આપણે અચરજ પમાડે તેવા વાક્યો જોવાના. અચરજનો અર્થ શું થતો હોય તેવું લાગે છે? જોડીમાં કામ કરો. થોડા બીજા વાક્યો વાંચીને નક્કી કરો. થોડા વાક્યો વાંચીએ. જાદુગરનો ખેલ જોઈને સૌ અચરજમાં પડી ગયા. પહેલી વાર ઉડતી માછલી જોતા મારા અચરજનો પાર ન રહ્યો.
ચંદ્ર ઉપર માણસો ફરવા જશે એ વાતથી હવે અચરજ થતું નથી. જ્યારે અચરજ થાય ત્યારે મોં ખુલ્લું રહી જાય. તમે ધોરણ 4માં લીંબુના ઉપયોગથી લોહી જેવું પ્રવાહી કાઢવાની વાત વાંચી હતી. કોઈ લીંબુમાંથી લોહી કાઢે તો તમને અચરજ થાય, કેમ? જવાબ, મેં ધોરણ 4માં લીંબુના ઉપયોગથી લોહી જેવું પ્રવાહી કાઢવાની વાત વાંચી હતી. હવે મને સાચી વાતની જાણ હોવાથી કોઈ લીંબુમાંથી લોહી કાઢે તો મને અચરજ ન થાય, કેમ કે લીંબુમાંથી રસ નીકળે, લોહી જેવું પ્રવાહી નહીં. તેમાં ચાલાકી કે કરામત હોય છે. તમે ઘરે બેઠા હોય અને શાળાના વર્ગમાંથી શિક્ષક ભણાવતા હોય તે જોઈને અચરજ થાય, કેમ? જવાબ, હું ઘરે બેઠો હોઉં અને શાળાના વર્ગમાંથી શિક્ષક ભણાવતા હોય તે જોઈને મને અચરજ ન થાય, કેમ કે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના ઉપયોગથી અનિવાર્ય કારણ હોય ત્યારે ઓનલાઈન શિક્ષણ આપવાનું હવે શક્ય બન્યું છે. 3. 10 વાર આંખ પટપટાવો, સાંભળો, મનમાં વાંચો. અહીં અચરજ પમાડે તેવી એક વાર્તા છે, એ આપણે વાંચન કરીશું. આ વાર્તા ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા એક નાનકડા છોકરાની છે. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્ર ઊંચા વાદળોમાં પેસીને લાંબા ઝાડ ઉપર ઠેકીને દરરોજ રાત્રે દૂરના પર્વત તરફ જતો અને છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી એ જોયા કરતો. ચંદ્રનું મોં દરરોજ રાતે જરા જરા વધતું અને વધી વધીને મોટું ગોળ મટોળ થતું, પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું અને આખરે એક રાત્રે છૂ થઈ જતું. છોકરાને થતું, ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે, ગમગીન હોય ત્યારે ઘટે છે. ચંદ્ર સાથી રાજી થતો હશે, સાથી ગમગીન થતો હશે, એનું છોકરાને અચરજ હતું. ચંદ્ર રોજ શા માટે દૂરના પર્વત ઉપર જતો હશે એનુંય છોકરાને કૌતુક રહ્યા કરતું. કોક કોક વાર ચંદ્ર સાથે વાતો કરતો, વળી સામે તારા પોતાની વાતો કરતા. એ સૌના સંવાદથી કોઈ વાર વાદળ ખડખડાટ હસી પડતા, કોઈ વાર તારાઓના હોઠ હાલતા અને ચંદ્ર મુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો જણાતો. કોઈ વાર વાદળ પણ ચંદ્રની અડોઅડ ચાલતા અને દૂરના પર્વત ઉપર જઈ શ્વાસ ખાતા. છોકરાને વાદળોનું પણ અચરજ થતું. વાદળ રોજ દેખાતા, દિવસ હોય કે રાત. દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતારતો અને વાદળ સૂરજે ફેંકી દીધેલા રંગરંગીન ડગલા પહેરી આકાશના અરીસામાં જોતા ઘેલા થઈને નાચતા, આકાર બદલતા.
ચિત્ર દોરો. સૂરજે ઉતારેલા જુદા જુદા રંગ અને ડિઝાઇનના કપડાં પહેરતા વાદળ. અહીં આપણે સૂરજે ઉતારેલા જુદા જુદા રંગ અને ડિઝાઇનના કપડાં પહેરતા વાદળોના ચિત્ર દોરવાના છે. કેસરી વાદળ, પીળા વાદળ, સફેદ વાદળ, રાખોડી વાદળ. અહીં આ ચાર રંગના વાદળો દોરેલા છે. સૂરજ રોજ પહાડ પાછળથી બહાર આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. છોકરાને થતું, સૂરજ, ચંદ્ર, તારા, વાદળ બધા ક્યાં સૂતા હશે, શાની વાતો કરતા હશે? આ છોકરાને થતું કે દૂરના પર્વત ઉપર રહેતા માણસોને એ બધી ખબર હશે. છોકરાને થતું, વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠો કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા, દૂરના એ પર્વત ઉપર રહેનારા કેવા હશે? એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત ઉપર જવાનું મન થયું અને થયું, પર્વત ઉપર જવાથી એને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. છોકરાને થયું, ઘરની બારીમાંથી બધું દેખાતું નથી, એટલે છોકરો પથારીમાંથી બેઠો થઈને ઘરની બહાર નીકળી દૂરના પર્વત તરફ ચાલવા લાગ્યો. બારીમાંથી પર્વત બહુ દૂર નહોતો લાગતો, પણ છોકરો જેમ જેમ એની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂર ને દૂર ખસતો ગયો. છોકરો ઉત્સાહથી જવા લાગ્યો. પર્વત ઉપર ચડીને એને બધું જોવું હતું. ઉત્સાહમાં આવીને છોકરો દોડવા લાગ્યો. એના પગ દુખવા માંડ્યા, પણ એ હસતા હસતા દોડતો રહ્યો. આ જંગલો પાર થાય એટલે બસ પર્વત પાસે પહોંચી જવાશે. એના કપડાં ખરડાવા માંડ્યા, શ્વાસ ભરાઈ આવ્યો અને આંખમાંથી પાણી ઝરવા માંડ્યું. પણ પર્વત ઉપર જઈને તો નિરાંતે સૂવાનું જ હતું, વાદળ સાથે રમવાનું હતું અને ચંદ્ર સાથે મૈત્રી કરવાની હતી. ત્યાં રહેતા રસિક લોકો પાસેથી રહસ્યોની સમજણ લેવાની હતી. વૃક્ષોમાંથી કોઈ કોઈ વાર પાણી સૂતું, કોઈ વાર કોઈ પાંદડાની કિનારી ઉપર પાણીનું ઝીણું ટીપું ઝવેરાતની જેમ ચમકતું. છોકરાને હતું કે પહાડ ઉપર જઈને સઘળું સમજીને કદાચ સવાર પહેલાં ઘરે પાછા આવી જવાય. બારીમાંથી પાછા ચંદ્ર અને તારા અને વાદળ અને સૂરજ જોઈને સમજણપૂર્વક રાજી થઈ શકાય. છોકરાને થયું કે કદાચ સૂરજ પણ રાત્રે બારીમાંથી ચંદ્રને જોયા કરતો હશે. છોકરાને થયું, પર્વત ઉપર જઈ સૂરજને સતોપાટ સૂતો સૂતા સૂતા બીજા દિવસના વિચાર કરતો જોવાની મજા આવશે.
આખરે પર્વત આખે આખો સામે દેખાવા માંડ્યો. છોકરો દોડતો ગયો. પર્વત મોટો ને મોટો થતો ગયો. તળેટી આવતા એણે પર્વત ઉપર વીંટળાયેલા વેલા જોયા. વેલા પકડી એ ચડવા માંડ્યો. પર્વત સૂતો હતો, પણ શિખર ઉપર માણસો હજી જાગતા હશે, નહીતર કોઈને પૂછશે પોતે. છોકરો જાડી ઝાંખરા પકડીને ચડતો ગયો. કોઈ વાર કોઈ નાનકડું પાંદડું એની મુઠ્ઠીમાં પાણી પાણી થઈ જતું. પહાડ ઉપર એણે ઘણા પ્રાણીઓના પગેરા જોયા. છોકરાને થયું, એનું પગેરું વગડાવ પ્રાણીઓ જોશે, કદાચ કોઈ દિવસ એને ઘરે મળવા આવશે. જોત જોતામાં અડધે પહોંચી ગયો છોકરો હાંફતો હાંફતો. એના ગાલ ગરમ થઈ ગયા હતા, પરસેવો નીતરતો હતો. હવે થોડી વારમાં ટોચે જઈને પોતાની બારી જોશે. બારીમાં મૂકેલા રમકડાને હાથ ફેલાવી જે જે કરશે. ચંદ્રને પૂછશે, તને શાનું દુઃખ છે? સૂરજને કહેશે, રાત્રે ક્યાં જાય છે? આખરે ટોચ આવી. ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા. ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. છોકરાને લાગ્યું કે પર્વતની ટોચ ઉપરથી નાનકડા છોકરા ચંદ્રને તળેટી તરફથી આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રનો ભેટો કરવાના વિચાર કરતા હશે. પવન ફૂંકાતો હતો. બકરા શાંતિથી ખીલે બંધાઈ સૂતા હતા. તાપણાની આસપાસ બેઠેલા માણસો ઘર બહારની વાતો કરતા હતા. ચંદ્ર ઊંચે જ હતો અને તારા એથી એ ઊંચે. તારા કવિતા બોલતા હતા, વાદળ તાળી પાડતા હતા. ટોચ ઉપરના પથ્થર અહીંથી મોટા દેખાતા હતા. પહાડની આસપાસ બીજા પણ નાના નાના ગામ દેખાતા હતા. દૂર દૂર બીજા પર્વત પણ દેખાતા હતા. બધી ખીણોમાં અને બધા પર્વતો ઉપર નાના નાના ઘર હતા અને એની બારીઓમાં નાના નાના છોકરા હતા. છોકરો જે જોવા અને જાણવા આવેલો એ કંઈ અહીં નહોતું. છોકરાને એનો રંજ ન થયો. પર્વત ઉપર આવી ગયા પછી હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. છોકરાને એનો રંજ ન થયો. સઘળું અચરજ ચાલ્યું ગયું. હવે કંઈ અચરજ ન રહ્યાનો એને રંજ થયો. આ વાર્તાના લેખક મધુરાય છે. 4. આ વાર્તામાં તમને ખૂબ ગમ્યા હોય, વાંચવાની મજા આવી ગઈ હોય તેવા વાક્ય કે વાક્યખંડ નીચે લીટી કરો. એક બે વાક્યખંડ QR code મારફતે તમે સાંભળ્યા હતા તે રીતે વાંચો. જવાબ: આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરવાની છે.
5. નીચેનામાંથી કઈ કઈ વાત જાણી ત્યારે તમને અચરજ થયેલું? જવાબ, નીચેનામાંથી ખરા નિશાનીવાળી વાત જાણી ત્યારે મને અચરજ થયું. 1. શિક્ષક કહે, તે પણ નિશાળમાં ભણવા જતા અને ગૃહકાર્ય કરતા. તે ચંદ્રના અજવાળે વાંચતા લખતા હતા. તે થાળીમાં સળગતા કોલસા મૂકીને ઇસ્ત્રી કરતા હતા. આમાં બીજું વાક્ય, તે ચંદ્રના અજવાળે વાંચતા લખતા હતા એ જાણીને અચરજ થયું અને તે થાળીમાં સળગતા કોલસા મૂકીને ઇસ્ત્રી કરતા હતા, આ વાત જાણીને મને અચરજ થયું. 2. દાદી. રીંછ એકલું ફરવા ચાલ્યું કવિતા તમારી દાદી પણ ભણ્યા હતા. મમ્મી 1થી 5 ધોરણમાં સ્લેટ પેન વાપરતા, not pencil carbon pen નહીં. તે એક ગામથી બીજા ગામ ચાલીને જ જતા. આ ત્રણ વાક્યમાં મને પ્રથમ વાક્ય વાંચીને અચરજ થયું કે રીંછ એકલું ફરવા ચાલ્યું કવિતા મારી દાદી પણ ભણતા હતા અને મમ્મી 1થી 5 ધોરણમાં સ્લેટ પેન વાપરતા, not pencil carbon pen નહીં. અને ત્રીજું વાક્ય, તે એક ગામથી બીજા ગામ ચાલીને જ જતા. આમ મને આ ત્રણેય વાક્ય જાણીને અચરજ થયું. 3. સૂર્ય પૃથ્વીની આસપાસ ફરે છે, દેખાય છે એના કરતાં ઘણો ઘણો મોટો છે, આકાશમાં ધગ ધગ સળગે છે તેથી તાપ લાગે છે. આ ત્રણ વાક્યોમાંનું પ્રથમ વાક્ય પૃથ્વીની આસપાસ ફરે છે એ જાણીને મને અચરજ થયું અને આકાશમાં ધગધગ સળગે છે તેથી તાપ લાગે છે એ જાણીને પણ અચરજ થાય છે. 6. નીચેનામાંથી કઈ વાતનું તમને અચરજ, વધારે અચરજ, ખૂબ વધારે અચરજ થાય? યોગ્ય સ્માઇલી દોરો. જેટલું અચરજ થાય તેટલું પહોળું મોં કરી ઓહો બોલો. અહીં વિદ્યાર્થી મિત્રો વાક્યો આપેલા છે 1થી 5, એ વાંચવાના છે અને એ જાણીને તમને અચરજ થયું કે વધારે અચરજ થયું કે ખૂબ વધારે અચરજ થયું એ પ્રમાણે સ્માઇલી દોરવાની છે. સવાલ 1. ગરોળીની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે. આ વાક્યમાં મને ઓહો ખૂબ વધારે અચરજ થયું. સવાલ 2. શિયાળામાં કોપરેલ ઘી ઠરીને ઘટ થઈ જાય છે. આ વાતમાં મને ઓહો અચરજ થયું. 3. દીવાની જ્યોતના વાદળી ભાગમાં આંગળી મૂકીએ તો વધારે દાઝી જવાય. આ વાત જાણીને ઓહો ખૂબ વધારે અચરજ થયું. 4. માણસોએ આકાશમાં એક ઘર બનાવ્યું છે. દર 3-4 મહિને વિજ્ઞાનીઓ ત્યાં રોકેટ વડે આવજા કરે છે. આ ઓહો વધારે અચરજ.
5. ટેપ રેકોર્ડરનો અવાજ જેમ જેમ ધીમો કરતા જઈએ તેમ તેમ અમુક વાજિંત્રોના અવાજ વધારે ચોખ્ખા સંભળાય છે. ઓહો, વધારે અચરજ. 6. કોઈ વાર્તા વાંચતા કે સાંભળતા તેમાં જે આવતું હોય તે દેખાતું હોય તેવું લાગે. ઓહો, ખૂબ વધારે અચરજ થાય છે. 7. જે કરવાની બીક લાગતી હોય તે જ કામ કર્યું હોય તેવું સપનું આવે. ઓહો, વધારે અચરજ થાય છે આ જાણી. 7. છોકરાને આ જાણવાની ઈચ્છા થાય છે? હા કે ના લખો. 1. ચંદ્રના દુઃખનું કારણ શું હશે? આ જાણવાની ઈચ્છા થાય છે એટલે હા લખીશું. 2. ચંદ્ર રોજ દૂરના પર્વત પર શા માટે જાય છે? હા. 2. ચંદ્ર કઈ ભાષા બોલતો હશે? ના. 4. દૂરના પર્વત પર રહેનારા લોકો કેવા હશે? હા. વાદળ અને ચંદ્ર એકબીજાને અડોઅડ કેમ ચાલે છે? હા. 6. સૂરજ, ચંદ્ર, તારા, વાદળ વગેરે ક્યાં સૂતા હશે? હા. ગાઈએ ગીતિકા આલેલે એનું ગાન કરો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.